ચાલો આપણે બનાવીશું બાજરીનો રોટલો લસણીયો. તે માટે બાજરીનો રોટલો લીધેલો છે, તેને ઝીણો ચૂર કરીને તેમાં ચૂર કરી નાખવાનો. ત્યારબાદ તેમાં હળદર, જીરું, રાઈ, લસણ મરચાંની પેસ્ટ. ત્યારબાદ તેલ ગરમ મૂકીને તેમાં રાઈ, જીરું, લીમડાના પાન, હિંગ અને લસણ વાળું મરચું નાખીને તેને બરાબર હલાવવું. આ રોટલો તમે લંચ બોક્સમાં પણ નાખી શકો છો. જો તમારા છોકરા બાજરાનો રોટલો ન ખાતા હોય તો પણ તમે આપી શકો. તેને બરાબર હલાવીને પાંચ દસ મિનિટે હલાવીને રહેવા દેવો. તો તૈયાર છે આપણો બાજરીનો રોટલો લસણીયો. જો આ રેસીપી તમને ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.